વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતની મુલાકાતે અને હાલમાં તેઓ દ્વારકાધીશ મંદિરમાં દર્શન કરવા માટે પહોંચ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બેટ દ્વારકા પહોંચ્યા છે, જ્યાં ભગવાન કૃષ્ણનું દ્વારકાધીશ સ્વરૂપ જે છે તે બિરાજમાન છે. હાલમાં તેઓ પૂજન અર્ચન કરી રહ્યા છે. આજે બે જિલ્લાની તેમની મુલાકાત, દ્વારકા અને સાથે સાથે રાજકોટ, અને હાલમાં તેઓ દ્વારકા ખાતે પહોંચ્યા છે. બેટ દ્વારકામાં પૌરાણિક જે ભગવાન કૃષ્ણનું, ભગવાન દ્વારકાધીશનું જે મંદિર સ્થાપિત છે તેના દર્શન કરવા માટે હાલમાં પહોંચ્યા છે. જે પૂજારી છે તેમના દ્વારા ખાસ વડાપ્રધાનનું સ્વાગત કરવામાં આવ્યું અને તેમને તિલક કરી અને તેમનું મંદિરમાં સ્વાગત કરાયું. પ્રસાદ પણ તેમને આપવામાં આવ્યું, જેનાથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તેમને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. તો બેટ દ્વારકાના દ્વારકાધીશ મંદિર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા, ધજા સમક્ષ શીશ ઝુકાવ્યું, ભગવાન કૃષ્ણના આ દ્વારકાધીશ સમક્ષ શીશ ઝુકાવ્યું. દ્વારકાના રાજાધિરાજ કહેવાય છે ભગવાન દ્વારકાધીશ અને તેમની સમક્ષ શીશ ઝુકાવીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના આ કાર્યક્રમનો આરંભ કર્યો. ગઈકાલ રાતથી તેઓ જામનગર આવી ગયા હતા. આજે સવારે જામનગર એરપોર્ટથી તેઓ દ્વારકા મંદિર ખાતે પહોંચ્યા, બેટ દ્વારકા ખાતે પહોંચ્યા હતા અને ખાસ તેમણે ત્યાં પૂજન અર્ચન કર્યું હતું. આજે દ્વારકામાં લગભગ 4000 કરોડ અને સાથે રાજકોટમાં એક નવી એમ્સની સાથે દેશના અલગ અલગ રાજ્યને 5 એમ્સની આજે ભેટ તેઓ આપવા જઈ રહ્યા છે. સાથે વડોદરામાં પણ એક કિડની અને કેન્સર હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. એટલે કે કરોડોની ભેટ જ્યારે તેઓ ગુજરાતવાસીઓને આપી રહ્યા છે, પરંતુ તેમના આશીર્વાદ લેવા, પ્રભુના આશીર્વાદ મેળવવા પહેલા તેઓ બેટ દ્વારકા મંદિર પહોંચ્યા. આજે દ્વારકાને સૌથી મોટી ભેટ મળવા જઈ રહી છે અને એ છે દ્વારકાથી બેટ દ્વારકા વચ્ચે પહેલા ફેરીબોટ સર્વિસ પરથી જવું પડતું હતું, એટલે કે બોટમાં સવાર થઈને જવું પડતું હતું, પરંતુ હવે તમે તમારા વાહન મારફતે પણ બેટ દ્વારકા ખાતે, ઓખા બેટ દ્વારકા ખાતે પહોંચી શકશો અને તેનું જે માધ્યમ બનશે તે છે સુદર્શન સેતુ. સુદર્શન સેતુ જે સુદર્શન કહેવાય છે, ભગવાન કૃષ્ણનું જે આયુધ કહેવાય છે, ભગવાન કૃષ્ણનું જે એક શક્તિ કહેવાય છે સુદર્શન, તે સુદર્શન સેતુના નામથી દેશનો સૌથી લાંબો કેબલ બ્રિજ જે નિર્માણ પામ્યો છે તેને દેશને સમર્પિત કરવા, તેને દ્વારકાધીશને સમર્પિત કરવા, દ્વારકાવાસીઓને સમર્પિત કરવા વડાપ્રધાન મોદી ખાસ ત્યાં ઉપસ્થિત છે. પરંતુ આ વિકાસ કાર્યોનો આરંભ કરતા પહેલા, આ વિકાસ પથ પર ચાલતા પહેલા તેમણે દ્વારકાધીશ મંદિરમાં પૂજન અર્ચન કર્યું છે. આપ જોઈ રહ્યા છો ભગવાન દ્વારકાધીશ સમક્ષ પૂજન અર્ચન કરી રહ્યા છે, શીશ ઝુકાવી રહ્યા છે, તેમની સમક્ષ નતમસ્તક થઈને તેમને એક પ્રાર્થના કરી રહ્યા છે કે આગળ તે વિકાસ પથ પર જે માર્ગ ઉપર ચાલી નીકળ્યા છે, જે ભેટ સોગાદો તે આપવા જઈ રહ્યા છે તે લોકોને ઉપયોગી બની રહે. આ સૌથી લાંબા કેબલ બ્રિજના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. તો બીજી તરફ આપ જોઈ રહ્યા છો કે બેટ દ્વારકા મંદિરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ધજાને શીશ ઝુકાવ્યું હતું, ધજા સમક્ષ શીશ ઝુકાવ્યું અને આ પ્રસંગે ખાસ દ્વારકાધીશના જે ગર્ભગૃહ છે તેને ફૂલોથી શણગારવામાં આવ્યું અને ખાસ તેમની આરતીમાં પણ તેઓ હાજર રહ્યા હતા. તો બીજી તરફ એ દ્રશ્યો કે જ્યાં સુંદર લાઇટિંગથી શણગાર કરવામાં આવ્યો છે સુદર્શન સેતુ બ્રિજને.
સૌથી પહેલા જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા ત્યારે તેમને પવિત્ર તિલક કરવામાં આવ્યું, ત્યારબાદ તેઓ પૂજન અર્ચનમાં બેઠા અને જતા સમયે ખાસ તેમણે ધજા સમક્ષ પણ શીશ ઝુકાવ્યું હતું. પૂજન અર્ચન સમયના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દ્વારકાના રાજાધિરાજ જે કહેવાય છે દ્વારકાધીશ ભગવાન, જે ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે, જો દ્વારકા નગરીના રાજા કહેવાય છે, તેમની આરતી પણ ઉતારી હતી અને ત્યારબાદ મહંતે ખાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ખેસ દ્વારા જે છે એ સન્માન પણ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બેટ દ્વારકામાં જ્યારે દ્વારકાધીશ મંદિર ખાતે પહોંચ્યા છે ત્યારે સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યારે તેમણે ભગવાન દ્વારકાધીશને પુષ્પ પણ અર્પણ કર્યા હતા, ખાસ તેમનું પૂજન અર્ચન પણ કર્યું હતું. અને જતા જતા જ્યારે દ્વારકાધીશની જે ધજા કહેવામાં આવે છે, કહેવાય છે કે દરેક મંદિરમાં જે ધજા હોય છે તે ભગવાનનું એક સન્માન હોય છે, ભગવાનનું સુરક્ષા કરનાર હોય છે, ચારે દિશાઓમાંથી આખા ભગવાનની સુરક્ષા કરનાર હોય છે. તે ધજાને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શીશ ઝુકાવ્યું હતું. પીએમએ બેટ દ્વારકા મંદિરે હાલમાં દર્શન કર્યા છે. આપને જણાવી દઈએ કે ટોટલ આ 2 દિવસની મુલાકાત છે. ગઈકાલ રાતથી જ, એટલે કે મોડી સાંજથી જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે જામનગર ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાત્રિ રોકાણ કર્યું. ત્યારબાદ આજે વહેલી સવારે તેઓ જામનગરથી બેટ દ્વારકા ખાતે પહોંચ્યા અને તેમણે દ્વારકાધીશ મંદિરે પૂજન અર્ચન કર્યું છે. ત્યારબાદનો આખો જે કાર્યક્રમ હશે તેઓ હવે સીધા જ જશે સુદર્શન સેતુ ખાતે, કે જ્યાં આ જે બ્રિજ નિર્માણ પામ્યું છે તે બ્રિજનું નિરીક્ષણ કરશે, કારણ કે દેશનો સૌથી મોટો જે છે આ કેબલ બ્રિજ માનવામાં આવે છે. અત્યાર સુધી ફેરીબોટના મારફતથી જ ઓખાથી બેટ દ્વારકા જઈ શકાતું હતું, પરંતુ હવે તમે તમારી કાર લઈને પણ, એટલે કે આ બ્રિજ જે છે એ આખું દરિયા કિનારે દરિયાની ઉપર બનાવવામાં આવ્યું છે. આ બ્રિજ પરથી કારમાં આપ પસાર થઈ શકશો અને આ કેબલ બ્રિજ છે જેના કારણે તેની સુંદરતામાં ઓર વધારો થયો છે, જેના કારણે દ્વારકાવાસીઓને આજે ભેટ મળવા જઈ રહી છે. તો સાથે સાથે આપણે જણાવી દઈએ કે આજે સીધા તેઓ પછી સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યા પછી દ્વારકામાં જે દ્વારકાધીશનું મંદિર આવેલું છે ત્યાં પણ તેઓ દર્શન કરશે, ત્યાં પૂજન અર્ચન કરશે. 9:30થી 12:45નો સમય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રિઝર્વ રાખ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે તેઓ મુલાકાત કરી શકે છે. એવી પણ શક્યતા છે કે તેઓ પંચકુઈ બીચ ઉપર જે સ્કૂબા ડાઈવ છે તે પણ કરી શકે છે, એટલે કે દરિયાની અંદર જે જૂની સોનાની દ્વારકાના જે અવશેષો કહેવામાં આવે છે તે અવશેષોનું નિરીક્ષણ પણ કરી શકે છે, જેને કારણે ત્યાં તૈયારીઓ પણ થઈ રહી છે. પરંતુ આ શક્યતા છે, સ્કૂબા ડાઈવ હજી કરી શકે છે તેવી શક્યતા છે, પણ ત્યાં તૈયારી કરી લેવામાં આવી છે. દ્વારકાને આટલી ભેટ આપ્યા બાદ તેઓ જનસભાને સંબોધન પણ કરવાના છે, જેની તૈયારી પણ કરવામાં આવી છે અને 1 વાગ્યાની આસપાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબોધન કરશે. એક તસવીર હવે આપ એ જોઈ રહ્યા છો કે જ્યારે ભગવાન જામનગર એરપોર્ટથી દ્વારકા હેલિપેડ ખાતે જ્યારે વડાપ્રધાન પહોંચ્યા ત્યારે ત્યાં સ્થાનિક આગેવાનો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું, તેમનું અભિવાદન ઝીલવામાં આવ્યું અને સીધા તેઓ પહોંચ્યા હતા બેટ દ્વારકા. હવે આપ તસવીર જે જોઈ રહ્યા છો એ સુદર્શન સેતુની તસવીર છે. દરિયાની ઉપર આ સુદર્શન સેતુ એ ભક્તો માટે ખૂબ જ સુવિધારૂપ સાબિત થશે અને એ રીતે તેને બનાવવામાં આવ્યો છે કે જે બેટ દ્વારકાના દરિયાની સુંદરતામાં ઓર વધારો કરી રહ્યો છે. જ્યારે દરિયાની વચ્ચોવચ્ચ એક સેતુ બનાવવામાં આવ્યો છે જે ભક્ત અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચેના સેતુને એટલે કે સંબંધને, એક હૃદયને જોડી રહ્યો છે. એક આસ્થા અને ભક્તિ સમાન આ સુદર્શન સેતુ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ પણ માનવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે ખાતમુહૂર્ત જ્યારે કર્યું હતું અથવા બ્રિજનું જ્યારે ખાસ જ્યારે શરૂઆત કરી હતી ત્યારે પણ તેમણે કહ્યું હતું આ તેમનું ડ્રીમ પ્રોજેક્ટ છે. અને બીજો તેમનો જે ડ્રીમ પ્રોજેક્ટ હતો ગુજરાતને એમ્સ એટલે કે રાજકોટને એમ્સ, સૌરાષ્ટ્રવાસીઓને મોટી મોટી ગંભીર બીમારીઓની સારવાર માટે ખાસ અમદાવાદ આવવું પડે છે, જેના કારણે તેમને ખૂબ જ લાંબી મુસાફરી બાદ સારવાર મળી રહેતી હોય છે, એક ધક્કા વધી જતા હોય છે કોઈ પણ દર્દીના. ત્યારે સૌરાષ્ટ્રવાસીઓને એમ્સનું તેમનું જે ડ્રીમ પ્રોજેક્ટ હતું તે પણ આજે સાકાર થવા જઈ રહ્યું છે. 750 બેડની સુવિધાવાળી આ એમ્સ જે છે તેઓ ખાસ આજે સૌરાષ્ટ્રવાસીઓને તે અર્પણ કરવા જઈ રહ્યા છે અને એની સાથે સાથે અન્ય 4 રાજ્યોને પણ એમ્સ મળશે. એટલે કે એક જ જગ્યાએથી રાજકોટ એમ્સથી તેઓ 5 જે અલગ અન્ય 4 રાજ્યો છે, જેમાં કલકત્તા આવી જાય છે, માફ કરશો પશ્ચિમ બંગાળ આવી જાય છે, ઉત્તર પ્રદેશ આવી જાય છે, એ તમામને આજે એમ્સની ભેટ મળવા જઈ રહી છે. અને હાલમાં જે કાર્યક્રમમાં તેઓ હાજર રહેવા માટે, ઉપસ્થિત રહેવા માટે પહોંચ્યા છે એ છે સુદર્શન સેતુનું લોકાર્પણ અને સાથે સાથે દ્વારકામાં કુલ 4000 કરોડના અલગ અલગ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. ત્યારે પીએમ મોદી સૌથી પહેલા ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે પહોંચ્યા. તમે દ્વારકા ન જાઓ અને દ્વારકાધીશના દર્શન કરો ન કરો એવું તો થઈ જ ન શકે, કારણ કે આમ જે મુખ્ય જે ચાર ધામ કહેવામાં આવે છે એનું દ્વારકાનો પણ સમાવેશ થાય છે. અને દ્વારકા મંદિરે ત્યારે તેઓ પહોંચ્યા ત્યારે દ્વારકાધીશ મંદિરમાં તેમણે શીશ ઝુકાવ્યું હતું અને ખાસ તેમણે પૂજન અર્ચન પણ કર્યું હતું. પુષ્પની વરમાળા લઈને આવ્યા હતા અને ભગવાન દ્વારકાધીશને તેમણે અર્પણ કરી હતી. તો સામે ભગવાનના આશીર્વાદ સમાન તેમને ઉપરણા પણ પહેરાવવામાં આવ્યા હતા અને બાદમાં જ્યારે તેઓ બહાર આવ્યા ત્યારે તેમને પ્રસાદ આપવામાં આવ્યો, પુષ્પ આપવામાં આવ્યા, જે તેમણે ભગવાન દ્વારકાધીશને અર્પણ પણ કર્યા હતા. અને થોડીક જ વારમાં હવે તેઓ એ સ્થળે પહોંચે કે જ્યાં સુદર્શન સેતુની રચના કરવામાં આવી છે, સુદર્શન સેતુનું નિર્માણ કરવામાં આવ્યું છે અને તે સ્થળે જઈને તેઓ લોકાર્પણ કરશે સુદર્શન સેતુનો.
એક સ્થળેથી બીજા સ્થળને જોડતો આ સુદર્શન સેતુ, જે ભક્ત અને કૃષ્ણના સંબંધને જોડતો છે, ભક્ત અને કૃષ્ણને સમીપ લાવતો સંબંધ છે. કારણ કે પ્રતિકૂળ વાતાવરણમાં કે પછી અન્ય કોઈ સંજોગોમાં જ્યારે વરસાદની આગાહી હોય, એલર્ટ પર હોય, વાતાવરણ અનુકૂળ ના હોય ત્યારે ફેરીબોટ સર્વિસ બંધ કરવી પડતી હોય છે. ત્યારે ઘણા બધા ભક્તો એવા હોય છે કે જે દ્વારકામાં દ્વારકાધીશના દર્શન તો કરતા હોય છે, જે મુખ્ય મંદિર છે, પરંતુ જે પૌરાણિક મંદિર છે બેટ દ્વારકાનું, કે જ્યાં પણ ભગવાન દ્વારકાધીશ બિરાજમાન છે, ત્યાં તે દર્શન કરવા સુધી પહોંચી નતા શકતા. પરંતુ હવે આ બ્રિજના કારણે તેઓ પોતાનું વાહન લઈને ત્યાં પણ પહોંચી શકશે. ત્યાં એક પૌરાણિક હનુમાનનું મંદિર પણ છે. તો બેટ દ્વારકાથી દ્વારકા જતા વચ્ચે એક રૂક્ષ્મણીનું મંદિર પણ આવે છે કે જ્યાં રૂક્ષ્મણી વિવાહનો કાર્યક્રમ પણ દર વર્ષે યોજાતો હોય છે, જે લગભગ દ્વારકાથી 8થી 9 કિલોમીટરના અંતરે આવેલું છે. એવું પણ માનવામાં આવી રહ્યું છે કે તે રૂક્ષ્મણી મંદિરમાં પણ દર્શન કરવા જઈ શકે છે વડાપ્રધાન, કારણ કે બેટ દ્વારકામાં સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કર્યા બાદ સીધા જ તેઓ દ્વારકા મંદિરે દ્વારકાધીશના દર્શન કરવા પહોંચશે અને એની વચ્ચે જ આ રૂક્ષ્મણી મંદિર આવેલું છે.